વડોદરા શહેરની દીકરીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા ઉદ્યોગ સાહસિકતા પુરસ્કાર જીતીને વડોદરાને ગૌરવ અપાવ્યું છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વડોદરાની એક નોંધપાત્ર મહિલા હિરલબા ચાવડાએ રેડ એફએમ દ્વારા આયોજિત મહિલા ઉદ્યોગ સાહસિકતા પુરસ્કાર જીત્યો છે. આ પ્રતિષ્ઠિત પુરસ્કાર માટે સમગ્ર ગુજરાતીઓમાંથી સેંકડો નામાંકનો મળ્યા હતા, જેમાં દરેક શહેરમાંથી ફક્ત પાંચ વિજેતાઓને પસંદગી કરવામાં આવી હતી. મયુર હીર્સ અચીવર્સ ફ્રેટર્નિટીના સ્થાપક અધ્યક્ષ હિરલબા ચાવડાને શી સ્પાર્ક્સ શ્રેણીમાં પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તેમણે આજ સુધીમાં 3000થી વધુ મહિલાઓને આત્મનિર્ભર અને સક્ષમ બનાવી છે. તેમણે સ્વતંત્ર થઈ તેમના લક્ષ્ય તરફ આગળ વધવા પ્રેરણા આપી છે. તેમનું સ્વપ્ન મહિલા સશક્તિકરણને ઉચ્ચતમ સ્તર પર લઈ જવાનું છે, એક એવું વાતાવરણ બનાવવાનું છે જ્યાં મહિલાઓ એકબીજાને ટેકો આપે અને જીવનમાં સાથે મળીને પ્રગતિ કરે. હિરલબા ચાવડાને આ પ્રતિષ્ઠિત પુરસ્કાર અને મહિલાઓના સશક્તિકરણ પ્રત્યેની તેમની અતૂટ પ્રતિબદ્ધતા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ વડોદરા. મને ગર્વ છે કે રેડ એફએમ તરફથી વુમન એન્ટરપ્રેનરશિપ અવોર્ડ સિઝન 3નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં hundreds and hundreds registration entries અને નોમિનેશન્સ થયા હતા અને ગુજરાત લેવલ પર ખાલી 20 નારી સિલેક્ટ થયા હતા વુમેન્સ અને વડોદરામાંથી પાંચ, એમાં હું બી એક છું, જેનું મને ગર્વ છે. અને આ અવોર્ડ વુમન એમ્પાવરમેન્ટ અને વુમન એન્ટરપ્રેનરશિપના લીધે મળ્યું છે. મને ગર્વ છે કે મારી સ્કૂલ્સની જે ચેઇન છે, મયુર હીર્સ અચીવર્સ એજ્યુકેશન ફ્રેટર્નિટીની, એમાં મોર દેન 300 વુમેન્સ મારી જોડે એસોસિએટેડ છે અને મારું ડ્રીમ છે કે આ નંબર 300થી 1000 સુધી જલ્દી પહોંચે. અને એમાં સૌથી મુખ્ય યોગદાન મારી જોડે મારી ટીમનું બી છે, જેમને મને પ્રોત્સાહન આપ્યું છે કે હું એમને આવી રીતથી લઈને જ આગળ વધતી રહું.